સ્વાદ અનુસાર નમક નાખી દીધું. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આપ સૌને સવાર સવારના જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર હરિઓમ, જય માતાજી. મિત્રો, સવારના સવા સાત થયા છે, મંદિરેથી આવી ગયા પાછા, બંને મંદિરે જઈ આવ્યા. ઝલક તમને આપશું દર્શન. આના પછી અહીં વેવાઈને આવ્યા છે એટલે થોડીક તૈયારી કરી. મને આજે નથી નીકળવું, પણ સાહેબને નીકળવું છે અને સાહેબને આળસ છે નહીં એટલે શાંત થઈ ગયું કે શું કરશું નાસ્તો? મેં કીધું બ્રેડ છે એને વઘારી. તો કાંદું કાપવા પોતે બતાવવા વગરના લાગી ગયા, એટલે મેં કીધું હાલો આપણે વીડિયો કરવા માંડી જઈએ. સાહેબ કાંદું કાપે છે, સાંજે બ્રેડ વધ્યા છે, હું બ્રેડના કટકા કરી લઉં અને બ્રેડને વઘારી લઈ નાસ્તા માટે. બીજી બાજુ ચા દૂધ મૂકી દઈ.
હમ ચા દૂધ મૂકી દો પેલા, બરાબર. ચા દૂધ ને નાસ્તો જે હોય બીજો.
હમ અને ગઈકાલે ગાંઠિયા બનાવ્યા છે, સેવ બનાવી છે, એને પણ ટેસ્ટ કરી.
હા, નવી નવી આઈટમ, નવી મતલબ નહીં મતલબ આજે બનાવે ઘરે.
નવી તો નથી, જૂની, પણ હવે હમણાં ઘણા ઘણા સમય પછી સમય મળ્યો બનાવવાનો, નહીં તો વચ્ચે દ્રષ્ટિ હતી તેને
હોય દ્રષ્ટિ બનાવતી.
દ્રષ્ટિ હતી એટલે બાપ દીકરી બનાવ્યા હતા વચ્ચે.
હવે મેન દ્રષ્ટિ બનાવ્યા હતા, સાચી વાત હે.
હવે કયો મેં
મેં દ્રષ્ટિ બનાવ્યા હતા, પણ આ તો કાલે એમને એકલાય બનાવ્યા છે. વાહ, એકલી એટલે અચ્છા, હેતલ ને એ બધા હતા જોડે.
એકલી નહોતી, બા ને ભાભી નતા, હેતલ અને હા, એટલે હેતલ કે મને કરવા છે.
ઓકે,
મેં કીધું હેતલ ગાંઠિયા બનાવવા આવજે ને કરી લઈએ, તો કે મને ભરવા છે. પછી ત્રણે જણી ભેગા થઈને બનાવી નાખ્યા, મોજ થઈ ગઈ.
સરસ. લ્યો, એટલે હવે એ ચાખવાની ટેસ્ટિંગ બાકી છે, સમજી લ્યો.
ઓમ ત્રંબકમ યજામહી સુગંધિ પુષ્ટિવર્ધનમ પૂર્વારુકમેવ બંધના મૃત્યુમોક્ષીમામૃતમ. ઓમ ત્રંબકમ યજામહી સુગંધિ પુષ્ટિવર્ધનમ પૂર્વારુકમેવ બંધના મૃત્યુમોક્ષીમામૃતમ. તો અહીં બ્રેડ વઘારવા માટેની તૈયારી કરે છે ત્યારે કાંદો કાપીને મંદિરે જઈ આવ્યા ને અહીં જો અહીં મરચાં અને લીમડાથી વઘાર કર્યો.
રાઈ જીરું નાખ્યું, પછી લીલા મરચાં અને લીમડાને પકાવી લીધો. એના પર નાખ્યો આપણે કાંદો. હવે થોડીક વાર કાંદાને સાંતળી લઈ, થોડુંક પાકી જાય. જો આ રીતે પાકવા આવે એટલે એના પર કરી લઈએ મસાલા. તો અહીં સ્વાદ અનુસાર નમક નાખશું. નમક નાખીને મિક્સ કરી લઈશું, જેથી આપણા કાંદા જલ્દી ગળી જાય. કાંઈ પણ વસ્તુ જલ્દી ગાળવી હોય ને તો કાં પેલું નમક નાખી દેવાનું. તો અહીં જો આપણા કાંદા છે ટ્રાન્સફર થઈ ગયા એટલે એની અંદર સૂકા મસાલા કરશું. તો આપણે હળદર નાખી અને બે ચમચી હું ભરીને નાખું છું ધાણા, ધાણા પાવડર, ધાણા જીરું મિક્સ છે, અને સાથે નાખ્યા લાલ મરચાં, મીડિયમ તીખા મરચાં છે, કાશ્મીરી પણ નથી અને તીખા પણ નથી, એવા મરચાં નાખ્યા. મસાલાને એકદમ મિક્સ કરી લીધો, બરાબર ચડી જાય. જો એક ચડી ગયો એટલે એક રસ થઈ ગયો. એની અંદર નાખી દઈશું બ્રેડ અને બ્રેડને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, હલાવી લઈશું બરાબરના. ધીમા તપે વ્યવસ્થિત શેકી અને હલાવી લઈશું, તાકી શેકાઈ જાય અને મસાલો બધામાં લાગી જાય તો એકદમ સરસ મજાના ટેસ્ટી થઈ જશે. આ બાજુ જમવા માટે બેસાડી દઉં વેવાઈને અને દ્રષ્ટિના પપ્પાને, મહેમાનને, અને પછી હું બેસી જાઉં નાસ્તો કરવા. કેવા લાગે બ્રેડ વઘારેલા?
આ ગાંઠિયા કે ના સરસ.
કેવા ગાંઠિયા?
લુડવા.
સરસ લુડવાની તો આઈટમ જ હોય.
લુડવા વાળા બનાવ્યા વાળા, લુડવા વાળા.
લુડવાવાળા છે,
એમ.
બનાવવાવાળા લુડવાવાળા એમ.
એટલે ખાવા વાળા લુડવાળા ને.
હમ.
કાલ અમે ઘરે બનાવ્યા ત્રણે જણી મેં
હમ. આ ઘરે બનાવે.
એ ગાંઠિયા ઘરે બનાવ્યા કાલ સાંજે.
હવે બીજી સેવ એની.
હા, અહીં નાનો ડબ્બો ને એમાં સેવ હતી, સેવે દો ટેસ્ટ કરવા.
બરાબર. હમ.
આમાં કઈ ભાઈ બનાવવું હોય પછી ત્રણેયને બનાવવું તો એ શાંતિ હે, ભેગું થઈને બનાવી એમ. મેં કીધું રજા હે ચલો બનાવી એમ.
એટલે એમને એમ બનાવે કે?
કાંઠો સેવ કેવી થઈ,
હા, બસ બસ બસ.
કેવી કેવી એ સેવ?
આ ઘરે બનાવીએ કે?
હા, એ સેવ પણ ઘરે બનાવીએ.
સેવ ગાંઠિયા.
આ તો ઘરનું તેલ થઈ ને પામોલીન ન હોય ને એમ કરીને બહારથી લઈએ ને એ ફરસાણ સરસ હોય રૂ, પણ પામોલીન વપરાયું.
અચ્છા. હમ.
હવે બધા એમ કે પામોલીન શરીર માટે સારું નહીં. હવે એમ જોઈએ કે કેમ કરવું,
ખાવું શું આવે એવું છે.
એ પછી ભગવાન નામ લઈને ખાતે રાખવાનું.
આવું શું નક્કી નથી થતું.
તો મિત્રો થઈ ગયા ત્યાં, ઘરનું કામ ફ્રી થઈ ગયું. ચાલો થોડીક વાર ફરી આવી, ક્યાંક દર્શન કરી આવી. મોટા વડીલ માતાજી છે ને, હા હા, શારદાબેનને તો એ ભૂતનાથને આપણે જોયા કા, માતાજી કદી નથી આવ્યા, તો માતાજીને તેડી જઈ થોડીક વાર ફરી આવી.
આ લેવું એને.
થોડુંક મને પણ નવું વાતાવરણ મળી રહે. રોજ રૂટિનનું વાતાવરણ છે ને નોકરીનું, એ નોકરીનામાંથી થોડીક હું પણ બહાર નીકળું ને. ચાલો, કેટલે ઊંચો પહોંચી ગયો જોતો હે નીવું? દર્શન કરવા હાલશું નીવું?
હવે છોરા ના હોય તો મોટા બેઠા હોય તો છૂટી જાય.
હાલો તો આવજો દર્શન કરવા ભલે જઈને. કેનો ઊંચો જાય નિવાનનો ગચી આયરો. ભૂતનાથ મહાદેવ મંદિર, ખારી નદી.
હા.
નમઃ શિવાય. ભૂતનાથ મહાદેવની જય હો, ભૂતનાથ મહાદેવની જય હો.
ધ્યાન નહીં દેવાનું અહીંયા, તો એ જે પડ્યો હોય ને એના ધ્યાન દેવાનું, બાકીનું બધું ભૂલી જાઓ.
ઘણા સમય પછી ભગવાનના દર્શને આવવાનું ભૂતનાથે. ગંગેશ્વરે રોજ જવાય છે. ભુજ રહેવા આવ્યા ને ત્યારે રોજ ભૂતનાથે આવવાતું હતું.
જય શિવ શંભુ, હર હર મહાદેવ.
હમણાં છૂટી જ ગયું છે આવવાનું. તો અહીંથી પાણી નાખે એટલે અભિષેક થઈ જાય. અહીં પાણી ચડાવી લીધું, દર્શન કરે. જેને રોટી ચડાવી હોય તો અહીંથી ચડાવે. સારું છે, મસ્ત પંખીઓનો કલરવ અને કુદરતી વાતાવરણ. ઘણા સમય પછી આ દર્શન થઈ રહ્યા છે. વેવાઈ પણ આવે. આ છે દ્રષ્ટિના દાદીમા સાસુ અને દ્રષ્ટિબેનના પિતાજી એટલે સસરાજી જયંતિભાઈ. અને ઉપરનો ઘુમ્મટના તમને દર્શન કરાવું. કેટલો સુંદર ઘુમ્મટ અને કલા કારીગરી છે, જોઈને ખરેખર આનંદ આવી જાય. અહીંયા છાપકામ નથી, બધું કોતરકામ છે. લગભગ મને તો જોતી હતી એમ છ સાત વર્ષ ઓછા ઓછા લાગ્યા છે. અમે રહેવા આવ્યા ત્યારથી આનો જીર્ણોદ્ધાર થતો હતો અને પછી ખૂબ સરસ થઈ ગયું. તો કેટલું સરસ છે ઘુમ્મટ. અને હવે આપણે બહાર હાલશું, બહારની બધી કુદરતી વાતાવરણને માણશું. અને દ્રષ્ટિના દાદીમાં પહેલી વખત આવ્યા છે તો એને આપણે સ્મશાન ગૃહ પણ બતાવશું. પણ અહીં દર્શન કરી લો તમે પણ મંદિરના. થોડીક વાર બેઠી બેસીએ, મજા આવે, ખૂબ મજા આવતી હતી. એમ થતું હતું કે અહીં બેઠા જ રહીએ, બેઠા જ રહીએ. થોડીક વાર બેસી જઈએ તો આંખ વીંચાઈ જાય, એટલું ઠંડુ અને એટલું સરસ આહલાદક વાતાવરણ. અહીં કાચબા ઘણા બધા છે. અહીંયા નીરવ શું કહે, જઈ નીકળીને બોલાવું તો એ જોઈ લે અહીંયા નિવાનને. ખરેખર જોવા જેવા છે, તમને બતાવીશ. ઉભા રહ્યો.
ઓહો, બાપરે, સાત થઈ ગણતરી.
કેટલા નહીં?
સાત.
ઓ આ દેખાય જો કેટલા શું.
ત્રણ
હમ એક એ અહીંયા આંકડા ડાળ નીચે પડ્યો તો અહીંયા એ હાર્યો આ.
પતરા કને બે પતરા કને.
બે આ ઝાડના થડમાં છે. ઓલા ઝાડમાં થડમાં.
ઝાડ મસ્ત હે, જો તો કેવો ગમટ છે અહીંયા હોય. જો અહીં મસ્ત બેસવા જેવું પણ બનાવ્યું છે રાધા વલ્લભ વાટિકામાં. છોકરા રમી પણ શકે. ભૂતનાથ અતિથિ ભવન એક તીર્થસ્થાન થઈ ગયું સરસ મજાનું. અહીં આપણે રહેવા આવ્યા ત્યારે અહીંયા કાંઈ નહોતું. છોકરાઓને મોજ પડી ગઈ છે. અને હવે આપણે આ જોઈએ છીએ એ છે ગેસથી ચાલતું શમશાન ગ્રહ. કેવું હરિયાળું ખબર છે? જીવને કેવું પડશે, મારી નહીં તને મજા આવી જશે એવું છે. હરજે ફરજે જાળવે બેસજે, પણ જીવને શું અનુભૂતિ થશે એ ખબર નથી, કારણ કે અનુભૂતિ શરીરને થાય છે. અહીં બેસવા માટેના જે રાખ્યા છે કુટીરો, એનામાં નામ લખ્યા છે જલ, પૃથ્વી, આકાશ,
અગ્નિ.
હા અગ્નિ. જલ, પૃથ્વી, આકાશ, અગ્નિ ને વાયુ હશે. હવે પંચતત્વનો દેહ હોય ને, પંચતત્વ આપ્યા છે. અને સામે આ પાણીનું પરબ છે ડાઘુઓ માટે. અને અહીં સામે જશું આપણે જે અંદર ગેસથી ચાલતું શું કે શમશાન ગ્રહ કહેશો, જ્યાં અગ્નિ સંસ્કાર થઈ રહ્યા છે. આમાંથી સુઈને જવું છે આપણે આની અંદર. અહીંયા આપણું શરીરનું બધું પંચતત્વમાં ભળી જશે, થઈ જશે પૂરું. અહીં અગ્નિ આપે ત્યાં સુધી બેસવાની એટલી વ્યવસ્થા અંદર. ઘણા સમયથી આવી છીએ, પણ આજે અંદર જઈને જોયું હો. કાકાએ કીધું જોઈ લો એટલે જોઈ શક્યા અમે.
એ ભગવાનની મરજી, આપણી મરજી નથી. આપણે જેટલો ખાવાનો છે એટલો ખાવ.
આ પર્યાવરણના સહયોગ માટે તિથિદાન લખાવે છે બધા કે આટલું પર્યાવરણ સારું રહે. ભુજ સ્વામિનારાયણ મંદિર ખૂબ જ જોવા જેવું સરસ છે. ઘણી વખત આપણે વિડીયો નાખ્યો છે એટલે આખો તો નથી લેતા, પણ અહીં દર્શન કરાવીએ. દાદીમાએ નહોતું જોયું મંદિર, દ્રષ્ટિબેનના દાદીજી સાસુએ કીધું ચાલો દર્શન કરી આવી અને ભોજન પ્રસાદ પણ અહીંથી જ લઈએ. છે ને કેટલું સરસ. ભુજ આવો અને સ્વામિનારાયણ મંદિર ન જુઓ એવું ન કરતા, મંદિર જોઈને જ જતા. આ તો એક ઝલક જ બતાવી રહી છું આજે.
દૂરથી લઉં છું એટલે કદાચ નહીં વંચાઈ શકાય. ચાલો, બધા ગાડીમાં ગોઠવાઈ ગયા છે, આપણે પણ બેસી ઘર બાજુ જઈએ. નાકું કેટલું જોરદાર છે જો. તો મિત્રો, આ વિડીયો પરમ દિવસે કર્યો અને પછી પૂર્ણ ન થયો. ગઈકાલે સતત ફિલ્ડમાં ગઈ એટલે વિડીયો થયો જ નહીં. કાલે જ પૂર્ણ કરીને તમારી સામે મૂકો તો પછી બળદિયાનો મૂક્યો. વેવાઈઓને વિદાય આપી અને પછી તરત મારા બેનપણી છે ધીરાબેન, એમના એમના ભાઈ સ્વર્ગવાસી થયા છે, નાની ઉંમર, એટલે જરા ઈચ્છા નહોતી ક્યાં વિડીયો કરવાની, પણ પછી ત્યાં બેસવા ગયા અને આવી અને મોડું થયું, પછી ગઈકાલે થયો નહીં. આજે ઓફિસે વહેલી આવી છું, સવા નવ થયા છે. જોકે ઓફિસમાં ક્યારે વિડીયો નથી કરતી, પણ સવા નવ થયા છે, કોઈ સ્ટાફ નથી, કોઈ નથી, તો કીધું વિડીયોને એન્ડિંગ કરી નાખું. તો આપણો સુવિચાર રહી ગયો છે. તો આજના સુવિચારની જો વાત કરું તો એવી છે કે જીવનમાં ઈચ્છાઓની નદી પર ચાલશો ને તો એ પૂરી જ નથી થવાની, ચાલતી જ જવાનો છે એ રસ્તો ઈચ્છાઓનો. પણ જો જરૂરતના મૂડમાં જીવીએ આપણે કે મારી જરૂરત શું છે, તો એ પૂરી થઈ જશે. જરૂરત તો પૂરી થાય પણ ઈચ્છાઓ પૂરી ન થાય. એટલે એ રીતે આપણે જરૂરત પર જવાનું, ઈચ્છાઓ પર નહીં જવાનું. અને એથી વિશેષ જો કહું તો એમ પણ કહી શકાય કે તમે એવા લોકો સાથે જોડાઓ જીવનમાં જ્યારે જોડાવાનું થાય. આજે મારા વેવાઈ હતા, આજે એટલે કે આ વિડીયો આપું છું એ દિવસે જ્યારે બેસવા જવું હતું તો મૂકવા આવ્યા, દિવસે ફરવા ગયા તો એની ગાડીથી જ ગયા. તો તમે એવા લોકોથી જોડાઓ કે જ્યારે એવો સમય હોય ત્યારે પડછાયો બને અને જ્યારે તમને એવો સમય લાગે ત્યારે અરીસો બને. કારણ કે પડછાયો છે ને જીવનમાં ક્યારે તમારો સાથ ન છોડે અને અરીસો છે ને એ ક્યારે ખોટું ના બોલે. એટલે પડછાયો અને અરીસો બને ને એવા લોકો જો આપણા સાથે સાથે જોડાય ને તો આપણું જીવન આપણી શું કહેવાય ઈચ્છા મુજબ, મનોકામના મુજબ ચાલ્યા રાખે. એટલે આપણે એવા જ લોકો સાથે જોડાવવું જોઈએ, એ પડછાયો અને અરીસો બને અને આપણી જરૂરતો પર આપણે ધ્યાન રાખવાનું. ચાલો, એ વિડીયોનું કરી એન્ડિંગ. કાલે મળીએ તમને નવા વિડીયો સાથે. આજનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો ને? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરીને કહેવાનું છે. કમેન્ટ કરવાની છે અને શેર કરવાનો છે એ ચોક્કસ છે, બરાબર ને? તો આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.